આના હાલત હોય, સુમાહું ચાલુ થયું નથી ને પાણી આવી જાય ને આમાં પાછા કોઈ કોઈ દી ડોકાતું નથી.
નથી આવતી.
નગરપાલિકા પાણી કાઢવા નથી આવતું?
કોઈ કાંઈ નથી આવતું. આવે, ભાગી જાય.
ભાગી જાય, આવીને જરાક રૂમ ગટર.
કોઈ આવતું નથી.
કોઈ
ચોમાસું બેઠા બેહા ત્યાંથી ડાંગરવાડથી પાણી ચાલુ રહે.
આના હાલત હોય.
ત્યાંથી આવીને આવે અમારે હાલત હોય.
હવે
નાના બાપા અમારા પગ આવી જાય, પણ કોઈ નગરપાલિકા વાળા કોઈ અહીં અમારે હાર લેવા આવતા નથી.
સરકારી દવાખાને જાય તો આવડું આવડું ટીપું આપે છે, એ ટીપું છે કામ થાય આમાં?
આ ડોહા અમારા પડી જાય પાણી.
એટલે આખું ચોમાસું તમારે આ પાણીમાં જ હાલવાનું રહે છે?
જોણે સ્વિમિંગ પુલ જ ભર્યું જોણે.
આ પાણી ઉપરવાસથી આવે છે ને?
નિકાસ
પાણી આવે.
બધું પાણી અહીં નીકળવા.
આ પાણી નિકાસ.
આ તમે જોઈ શકો છો કે કઈ રીતના આ બધા પાણીમાં આવક જાવક કરે છે. જે આ છે એ સીસી રોડ જ છે અને આ બાજુથી જે પાણી આવે છે તે ઉપરવાસનું જે પાણી છે, ડાંગરવડની સીમથી માંડી ગોરાણા, તે બધું પાણી અહીંયા ભેગું થાય છે. તો મારી રાવલ નગરપાલિકાને અપીલ છે તથા કલેક્ટર સાહેબને અપીલ છે કે જે આ પાણી ઉપરવાસથી આવે છે તેનો તાત્કાલિક ધોરણે નિકાલ કરે, કારણ કે અહીંયા જે રહેવાસીઓ છે તેમના ઘરોમાં પણ વરસાદી પાણી ગરી જાય છે અને બહુ હાલાકી વેઠવી પડે છે. તમે જોવો કે અત્યારે ગોઠણ સામું પાણી બધી જગ્યાએ ભરેલું છે અને આ ચોમાસું ચાલુ થાય, પૂરું થાય ત્યાં સુધી આવી પરિસ્થિતિ રહે છે. તમે ફરિયાદ કરેલી છે નગરપાલિકામાં એકેય વાર?
અત્યારે ભેગા થયા તો આજ ડોકા વાયા ને ભાગી ગયા નગરપાલિકા.
નગરપાલિકા વાળા આવ્યા હતા, એ ભાગી ગયા જોઈને.
જોઈને વયા ગયા. હું કોઈ
આવી આગળ અમે બોલતા હતા, જોઈને વયા ગયા.
કોઈ લોકો.
હવે આપણે આ જે પાણીનો
પૂછો કાંઈ, આ જો કેટલું પાણી ભર્યું, આ તમારા નજરના સામે છે ને.
આવી જ રીતના ભર્યું જ રહીએ ને પાણી.
અમારા ઘરમાં પણ હોત પાણી ગોઠણ.
હા ભાઈ, કાલ લપટીને પડી ગયા, જો માથામાં લાગી ગયું.
આ લાગી ગયું, હવે એનું શું કરી લઉં? હાલો.
તો આ વિડીયોને ધ્યાનમાં લેવો જોઈએ નગરપાલિકાએ તથા કલેક્ટર સાહેબ શ્રીને. અને મારી એક લેખિતમાં પણ અરજી છે કે આ ઉપરવાસથી જે પાણી આવે છે તેને બંધ કરવામાં આવે અથવા તો જે આ પાણી ભરાય છે તેનો નિકાલ કરવામાં આવે, તેવી અરજી અમારે આ એરિયાની અંદરથી દેવાની છે. તે સોમવારની સવારે નગરપાલિકાને આપણે અરજી દેવા જાશું ત્યારે આ બધા લોકો પણ હારે હશે.
તમે સભ્ય લેવા તો એને તમે કાંઈ કહે ભાઈ, તું તારા વિસ્તારમાં
સભ્ય કોઈ આવવા રાજી
લતામાં ડોકાણો જ નથી. સભ્ય કોઈ દી ડોકાણો જ નથી.
મારા જેવો છે ભાઈ, આ મતદાર
કોઈ દી નથી ડોકાણો. સભ્ય કોઈ દી ડોકાણો જ નથી.
વાડીનું કહી દો ને તારામાં મુદ્દા નાખવાય નાખી
મુદ્દા તો બરોબર. હા, બસ સોલ્યુશન જોઈએ આપણે. હાલો,
ને ભાઈ દિલીપભાઈ, આ ભાઈની વાડીમાંથી પાણી આવતું કે નિકાલ થતો હોય વાડી.
મારી વાડીમાંથી નાલી છે, મારી વાડીમાં કોઈ નિકાલનો પ્રશ્ન કરે, મારી વાડીમાં નાલી છે, નાલીમાંથી કન્ટિન્યુઅસ પાણી જાય, છતાંય આવે સોસાયટીમાં. દિલીપભાઈની ખબર છે, મારી વાડીમાં છે નિકાલ ન હોય તો બરોબર.
દિલીપભાઈ, જો જૂનો કાટ હતો આપણે વાઘરેનું કુબાની બાજુમાં હતો, પૂરી નાખ્યો, ઈ ખોલ નાખી નાખો ને પાણી ના આવે.
કોઈ નહીં જૂનો જો 5 કરોડ 5 કરોડ રોડ કર્યો હે,
પાણી
5 કરોડ.
ભાઈ એમાં પાઇપ
હા, 5 મેમ્બર હતો ને પાણી મધ્યની માં અમે ત્યાં રહેવા ગયા, પાણી આવતું જ નહીં.
એ બધી અમને ખબર જ હોય, અમને ખબર હોય, ખબર જ હોય.
આ એટલે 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 કોથળે કોથળે પાણીનો બધાય
ભાઈ જોઈ ગયા અમે.
જોવે કે આમાં કોઈ નિકાલ નથી કર્યો.
હા ભાઈ, તું જોવા
ત્યાં હાલો, તમે આથી કાઢો, પ્રકાશનગરમાં પાણી ભરાય બરોબર, ત્યાં આખાઈમાં પાણી ભરાય, એ પાણીનો નિકાલ આખો કાંઈ છે નહીં.
એ તમે કહો ને કે ભાઈ જ્યાંથી પાણી નીકળતો કાઢો અને મામલતદારને ફોન કરો. આ વાડીઓ આવતી હોય તો વાડીઓમાં જવા દો તમે.
વાડીઓ આવતી તો ભલે વાડી, મારી નાલીમાં ગેટ છે, કોઈ આવે ને કહેતા ખરી મારી વાડીમાં કાયદેસર પાણીના કાઢ છે. ઉપરની વાડીઓનું જે પાણી તળાવમાં જતું હતું અને અટાણે નગરપાલિકાએ જે બજેટ બહાર પાડ્યું હતું,
ઉપરથી હું તમે જાણ કરી દો મામલતદાર સાહેબ, આ ઉપરનું પાણી આવે.
રિટર્ન ઉપર
જે બજેટ બહાર પાડ્યું હતું એ બજેટમાં 5 કરોડ રૂપિયા પાણીનો નિકાલનો ઉલ્લેખ થયેલ છે એમાં. તો એ ત્યાંથી જ આમાં ઈ જ લખેલ છે, કલેક્ટરને અરજી દેવાની એમાં ઈ જ લખેલ છે કે જે જૂના કાઢ હતા, જે તળાવમાં પાણી પડતું કાયદેસર, એ જ આવવું જોઈએ.
હા, પણ એ તો હું કલેક્ટરને એક એડી કરી દે, અમે અહીંથી અમારી રીતના અમે કરી દે.
હા, તમે ઇનવોર્ડમાં લઈ લ્યો, ગમે એ કરી દે.
ઓરિજિનલ લાગી આવે આપણે.
આ ઓરિજિનલ હે, એમાં જ કરી દો ને, આમાં સાઈન કરી દો, ઇનવોર્ડમાં લઈને આપો પાછું.
અમારે
મેં જ કચરો વારવા આવતા, કોઈ કચરાનો વેરો કાયમી લેવામાં આવે, વારવા કોઈ દી નથી આવતા,
વારવા કોઈ નથી આવ્યું.
બરોબર હે ને?
પૈસા વેરો કેમ લઈને આવો તમે?
કચરા વેરો કા કચરા વારવાનો વેરો હે કાઢે નાખો, સાફ સફાઈનો વેરો જ નથી ભરવાનો થતો,
વેરો સાફ સફાઈ કરવા આવતો ને તો અમારો થોડો છે તો વેરો હું કરો તમે લો, વેરો હું કરો છો તમે?
બરોબર હે ને? સાચી વાત છે કે ખોટી વાત છે?
વારવા કોઈ આવતા નથી.
આ અરજી ઇનવોર્ડમાં લઈ લેવામાં આવી, એક કલેક્ટરની જાહે, બરોબર. પછી આપણે જોઈએ પાણીનો નિકાલ કેટલા ટાઈમમાં કરે. રાવલ પાસે બજેટ છે, નગરપાલિકા એ બજેટમાં કીધું હતું કે 5 કરોડ રૂપિયા પાણીના નિકાલના છે, 2 કરોડ ના હે પાસે ગટરના હે, એ કાં પૈસા વપરાય એ આપણે જોઈએ.
હા, ઈ છે, હા, ઈ છે, ઈ વાત સાચું છે. ઈ આ વાત સાચી છે.
એ તું આગે લાગ્યા રાખજે મોજ મારી
5 કરોડ છે એ નિકાલ ના, એ પાકું છે,
હજી રોડ
હા, તમારા જે પ્લોટિંગ વાળા હોય ને એને પર મોકલજો.
રોડ ના છે.
તમે પ્લોટિંગમાં રહ્યો ને તો ભાઈ કેવો હોય પડે કોમન પ્લોટ ને
ના વાંધો જ છે, આ હોપેજ દીધું, હોપેજ દેવાનું હોય, હોપેજ દેવાનું હોય.
એમાં ખર્ચા આવે, સમજે? કોમન પ્લોટના વેરા ભરવા પડે ને, એ અમે નથી ભરતા.
વેરા ભરેલ છે, વેરા ભરેલ છે, વેરા ભરેલ જ છે.
અરજી નગરપાલિકા.
સિટી સર્વેમાં સડે ગયો છે, મારું સિટી સર્વે કરાવેલ છે.
વેરા ઈ રહ્યા આપણી પોછી આપીએ.
તમારા નહીં, તમારો વેરો તમારા મકાન પૂરતો હોય. પ્લોટિંગ જેની પાડી હોય ને એના રોડ રસ્તા કોમન પ્લોટ હોય ને એના વેરા એ પ્લોટ ધારક હોય ને એના ભરવાના હોય.
તો અમારા વેરા ભરેલ છે ને, અમારા વેરા અમે ભરાઈ દેવું ને અમે રસ્તાનું થાય તો કરાવી દેવું.
હવે ભરી દો તો પછી આયોજન થાય.
હાથી રસ્તાનું કેને નથી ભરવું?
તમારે ભરવું કાંઈ નથી તો ક્યાંથી?
અમારું તો સિટી સર્વેમાં આવેલ છે. આખું આખું એમ નહીં, આખું મયુરનગર સિટી સર્વેમાં ન, સિટી સર્વેમાં ન, અમારું તો સિટી સર્વેમાં કમ્પ્લીટ છે.
સિટી સર્વે થઈ જાય, સિટી સર્વે અટાણે સિટી સર્વે થઈ જાય, સિટી સર્વે થઈ જાય, સિટી સર્વે તો થઈ જાય.
એ પ્રશ્ન અટાણે પાણીનો હે, મુદ્દાનો મુદ્દો ઈ છે.
તમારી એક તમે ઈ તો કરો ને, તમે વેરાની ક્યાં લઈને બેઠા? પાણીનો મુદ્દો તમે કીધો ને કે જાઓ ભાઈ મામલતદાર, ભાઈ કરજો મામલતદાર ફોન, એટલે થઈ જાય ને.
હા, તે પાણીનો મુદ્દો હે ઈ જ છે. જ્યાં અરજી દીધી પ્રમાણે જે ઉપરનો પાણીનો જ નિકાલ થાય, એ વાડીઓમાં થતો હોય તો વાડીઓમાં ભેલી થાય, મને કઈ વાંધો નહીં. તમે એ કહેતા હોય તો મારી વાડીમાંથી તો મને લખાઈ નહીં આપે. મારી વાડીમાં કાઢ ન હોય તો કીએ કોઈ નાલી ને આપણી વાડીમાં
હળો નાલી કરેલી
મેં નાલી કરેલી
નહીં તો પાણી નીકળે
એ
છતાંય પાણી નથી
નકર
વાડીના પાણી આવતા હોય તો ત્યાંથી કાઢવાનું લે.
નીકળતું. હા, પણ છતાંય નથી નીકળતું. પાણી નીકળવું તો જોઈએ ને, ઉપરથી ભરેલ છે.
હા, એ જ ને. આ બધા ખેતરોના પાણી આવો બરોબર, ખેતરોના પાણી બંધ કેમ નથી કરતા?
અને રોડ આવી છે, રોડ આવી રીતના છે,
મારું કહેવાનું
રોડ આવી રીતના છે.
હોય કે ખેતરોના પાણી
રોડ તેથી બનતા તેથી 50 રોડ બનતા બંધ કરાય ભાઈ. મેં આ ઢાર એક સાઈડ કાઢો તો એની ચાલુ
12 વર્ષ થયા. હા, બસ 12 વર્ષ થયા.
કરો.
12 વર્ષ થયા, મારે પાણી કોઈ દી નથી આવ્યું, એટલું પાણી આવ્યું.
આ સોસાયટીની અંદર તો રોડ આવી રીતના છે, આવી રીતના. એ આકોરથી પાણી આવે, આ પાણી જાય કા
જીમનું પાણી નીકળે એ બાજુ રોડ હતા
ધાર જ નથી.
પાણી બોલતી બનાવી આવે, એને કીધું થોડીક નાખી દે માલે, એટલે નાખી દે.
રોડ જ નથી ધારે.
તો માલ નાખી દે, પણ પાણી તો નીકળવું જોઈએ ને.
હા, લાગે પણ ઢાર તો હોવો જોઈએ ને, પાણી નીકળવાનું એટલે.
પાણી જ બંધ કરી દીધા બધા મોહ કઈ
ધારા જ કોઈ નથી બનાવતા. ના,
તમે સિમેન્ટ રસ્તા તોડ્યો ને તો થાય, સિમેન્ટ રસ્તો તૂટે ને તોય વરસાદ પાણી નીકળે, ભલે મારી નાલીમાં નીકળે, પ્રશ્ન ઈ નથી.
ને ડાંગરવાની
એ સિમેન્ટ રોડ તોડવા પડે, પોઝિશન એવી છે.
ધારા જ કોઈ રોડમાં નથી, એક રોડના ધાર જ નથી રાવલ આખામાં.
જૂના રસ્તો તોડી નાખીને પબ્લિકને સવલત દેવી પડે, તોડવો પડે.
પછી આ ઉપર છે, આ પાણી ભરાય
ત્યાં તેવી રોડ બનાવે.
રાણાભાઈ, એ પાણીનો કાઠિયો એને તળાવમાં હતો, એ સોસાયટીમાં ભરી ગયો,
પ્રકાશનગરમાં કોઈ એમાં રસ્તો
સાંભળો,
વાં બંધ થઈ ગયો.
રાવમાં ઉતો
અહીંયા જે વાઘરી વાળો છે ને,
કોઈએ કઈ નથી એટલે મહેરબાની કરીને પગલા લઈ લે.
જૂનો કોઈ પાણી ન આવતું.
વાઘરી વાળો છે ને, વાઘરી વાળા બધા દબાણ કરી લીધું. હા
વાઘરીવાળે પણ અહીંયા કાઠીઓ કેમ બંધ કર્યો?
એ દબાણ હટાવે કે જી કરે એનો પ્રશ્ન છે. આપણે આ અરજી દે દીધી, નકર પાસે ફેરે બીજી ફેરે આવવાનું થાય તો આવ્યું,
પાણીનો કાઠીઓ જ આખો કેમ બંધ કરી દીધો? રિજેક્ટ કેમ કર્યો? એ
ચાલુ હોય
અને કલેક્ટર પાસે રૂબરૂ જવાનું થાય તો જાય.
10 ફરે જવાનું થાય તો યાર એક ફરે હું
હાલો, ઇનવર્ડમાં લઈ લીધી, હવે એની રીતના પાણીનો નિકાલ કરીએ.
ઈ હમણાં જોઈ ફાઇલન, બીજું કઈ નહીં. હમણાં જોઈ કઈ ફાઇલન.
ભાઈ, ત્યાં દિલીપભાઈ જાઓ.
એ જોયો કેટલું કાઢે કામ કરે, કાર્યવાહી ત્યાં કરીએ ને.
કેટલી તારીખ? તારીખ દઈ દે, આ તારીખમાં થઈ જાય, નકર ઉનાવારી વાસણ ભરી સાવ્યા રાખીએ.
અને આમાં હે ને પ્રમુખ હતા, આપણા સભ્ય જ કોઈ દેખાવ ડોકાવા નથી આવતા
મને મત તમને લેવા આવતો
સભ્ય ક્યાંથી આવે?
કોઈ, એટલે કોઈ.
નથી, હું તમારા વિસ્તારમાં આવતો નથી.
હા,
તમારા મતદાર, તમારો જે પ્રમુખ ચૂંટવાનો, તમારો સભ્ય એના લેવો તો નીકળે.
તમારો જે વોર્ડમાંથી આપણે મત માંગવા આવે તો એનો ફરજો મોકલે કે ભાઈ આ કઈ નથી કામ કરતું.
કામ હોય તો કાપી નાખીએ, એવું કઈ થોડું
સભ્ય કોણ છે એ કહી દ્યો ને.
ફોન ક્યાંક બીજા કામમાં હોય તો ફોન કપાય.
કયો સભ્ય છે?
રણમલ પરમાર.
એના નંબર જ બોલાય દે.
આના પર જ હે, આના પર જ હોય ને. ભીમભાઈ વારોતરિયા હે, પછી રણમલભાઈ છે.
સભ્ય કોણ છે? સભ્ય કોણ છે?
લાગી સભ્યને ભેગા કરી લે.
કોઈ ફોન મારો તો ઉપાડે નહીં.
સભ્યને બરકો તો અમે એને પ્રશ્ન પૂછીએ
એનું કારણ છે કે આપણે આગેથી કોણ હે બધા આગે
નાના સભ્યને છોડાવી લે, હું તો હજી સેવડતા ઘણી છે.
તો એને સભ્યને લેવો તો પૂછીએ કે
જાય.
હા,
ભાઈ આ તમે આ પબ્લિક પર કેવી રીતે, અમે અમારા વિસ્તારમાં રખડીને અમે કામ કરી તો તમે આ માણસો પર મત લેવા જાવ
ફોન કરો એને, ફોન કરો, કા કરો ના આવે, કરો ફોન ભાઈ, નંબર લઈ લઈને ફોન કર.
આ જવા દ્યો, થાય નહીં તો આપણે એના પાસે જાય. હું એના પાસે લેખિતમાં લ્યો.
હાલ કઈ સભ્યને
આપણા પાસે ઓથોરિટી છે, પબ્લિક પાસે બધી ઓથોરિટી છે, હે કે નહીં?
અમે આવે ત્યારે જ છીએ. કરતો સભ્યના
નદી જેટલું યાર પાણી જાય, જોતા ખરી યાર તમે.
ઓલો હેને પ્લોટિંગ પડ્યું ને
મકાનના પાયા આખા બધાને ધોવાઈ જાય.
હા,
બહુ ઘરમાં 5 ફૂટ પાણી કરે તો 2000 સહાય આવે.
પ્રકાશનગર માંથી નકર કઈથી પાણી નથી નીકળે, જો નો રસ્તો ન તૂટે ને તો. અને કા ઉપરલે પાણી ભૂંગરા ઉડતા અને
પણ હતા જ ને પેલા ભૂંગરા હતા તો ભૂંગરા હતા, નિકાલના તળાવમાં જ હતો.
ભાઈને રમલાન કે ફોન કરો, રમલા આયા મને આ ગધેડો કરાવે.
પણ પેલા તળાવમાં જ નિકાલ હતો, એ કેમ બંધ થયો? પેલા એ જ મુદ્દો લ્યો ને તમે,
હા,
નિકાલ આમાં ઉલ્લેખ છે, આમાં ઉલ્લેખ
અહીં તેડાવો
એ જ મુદ્દો લ્યો ને, અહીંયા પાણીનો કાટ હતો એ કેમ બંધ કર્યો?
રમલાન, તેડાવો, અહીં ગધેડો કરો.
બરકો સભ્ય ને બરકો સભ્યને પૂછીએ તમે આવો જોવા કોઈ.
બરોબર, અહીં આવો, નંબર દો.
મારા પાસે નંબર આવી નથી ભાઈ કઈ સભ્યના.
તમારા સભ્ય કરતા એને મત દીધા.
લડવું, જાતિ મરવું, હું કરવા કરી
આવો ને આવો પ્રશ્ન બીજો બીજી કમિટીની અંદર થવાનો હોય.
મતનું કામ કરવું? આમાં મત આવતો જ નથી.
ઉતારેલો જ છે, ઉતારે જ.
ઉતારજો. જાતિ મારવું, જાતિ લડવું, મત આમાં આવતો જ નથી. આ મને ના પાડી તો હું બોલું હટાણે. જાતિ લડવું, જાતિ મરવું તો ભાઈડા કહેવાય, નકર ભાઈડો ના કહેવાય. રાવલમાં ઈરિયો ન હોય તો મને કહી દ્યો, આગળ ઘરમાંથી કાઢી દો.
હે
રાવલમાં જ છે,
ભૂખ હડતાલ થાય હતા, એવો પ્રશ્ન હોય તો એ કામ કરીએ, આપણે ના પાડી હોય તો પૂછે.
રાવલમાં જ છે. ખંભાળિયા ગાવ એટલી ઘડીમાં જાય. ખંભાળિયા નથી ગયો, ફસાઈ ગયો.
એ વાત કરું ને હું
એ છે. એ ભાઈઓ, ગોપાલ,
ના ના, રેકોર્ડિંગ થાય.
એ કાઢો ઘરમાંથી બાઈને.
ભાઈ, આ ઉભા તમને શું કરવા બોલાયા? તો તમારે આ 2 મિનિટ રહેવું પડે. આમાં તમે ખોટા આવો, આ બે ના આવો.
બાયણે કાઢો ઈ નહીં રહ્યો ઘરમાં. ન હોય તો ઘરમાં ઈ રહ્યો.
બરાબર, સોલ્યુશન હોવું તો જોઈએ ને.
ખંભાળિયા નથી ગયો, ઘરમાં ઈ રહ્યો. ખંભાળિયા કાઢો ઈ રહ્યો, ઘરમાંથી કાઢો. આગળ ફટોફટ નીકળી જાય
હું હાજર જ હતો ને કલેક્ટર સાહેબ
આમ જો, ઘેર ઈ રહ્યો.
પાણીની અરજી લઈને આવ્યા.
નથી, ઘેર જ છે, ઘેર ઈ રહ્યો. આકડી કાઢવો તો ફટાફટ નીકળી જાય, ન નીકળે તો ઈ રહ્યો ઘેર, ઈ ઘેર રહ્યો.
રાહુલ બોલો, રાહુલ બારિયા, નગરપાલિકા આવજો ને.
હવે એ માંદો આ ડોહીમાં કઈ બહુ કહેતા નહીં, બીવું બે
મરી જાય તો મરી જાય.
તો ઉભાય નહીં, તો મત લેવા ન જવાય,
માંદો હોય ને, માંદો હોય ને તો દીકરા મોકલાય.
તો આરામ કરાય. ભાઈ, એ કોઈ જવાબ દેવા રાજી ન, કોઈ જવાબ દેવા રાજી ન,
કે કઈ નથી રાજી, તું કઈ જાવ ને.
ઊભા હામા તમારા અમને કઈ કે અમારી ટીમ આવે.
માંદો તો મુયા થઈ. આમ ભીડ પડે ને ભાઈ, સાંભળજો, ભીડ પડે તો મુયા માંદી થઈ જાઉં.
કોઈ જવાબ દેવા રાજી ન. એ બધા માંદા થઈ જાય, હાજા થઈ જાય, તો માંદા હાજા રહેવા તો ઘેર રહેવાય, રહેવા દે ને.
આ ઉપર ના દેવાતા હોય. હા, તેથી પૈસા લેવામાં
આ અરજી છે, પાણીનો નિકાલ તો
અમને પડે, અમને ના પડે, અમે
આ લોકોએ કલેક્ટરને અરજી કરી.
નકામીના નહીં, આજી ન્યા ઉપાડી જાય બાકી અહીં નહીં આવે.
કઈ વાંધો નહીં, આપણી અરજી દેવાઈ ગઈ, અરજી દેવાઈ ગઈ આપણી.
એક આમ હામો ઉતાર લે વાંચી. આમ જા, આ બધું આવી જાય ભાઈ ભાઈ. હા બસ.
કોઈ દીવાની વસ્તુ
સાંભળો, હું હાસુ પણ ના તો મારા ઘેર કોઈ મત દેવા આવે જ નહીં. એને ખબર છે કે આ ડોહી મૂકીએ નહીં. મારા જેવા તમારા જેવા આવવા દેવા.
એવા આપણી અરજી તો આપી દીધી, બરોબર? એવી નગરપાલિકા સોલ્યુશન કરે કે ઉપરથી કલેક્ટર સાહેબ સોલ્યુશન કરે, આપણે એનાથી મતલબ ને આપણે આપણા પ્રશ્નનું નિવારણ જોઈએ, એનાથી મતલબ હે.
બીજું કઈ નહીં. સાંભળો, કેટલો ટાઈમ દીધો?
એ ટાઈમે આપીએ ને આવીએ ખરી.
ટાઈમ કેટલો દીધો? ટાઈમ જોઈ.
ટાઈમ તો જો આપણી અરજી દીધા પછી 30 દિનો લાગે, 60 દિનો લાગે.
હા, ઈ મહિના દી નો હાલો કરી દે, એક મહિના દી નું કરી દે.
અને જી મનોજભાઈ કીધું કે ઉપરથી જે ભૂંગળા મૂકવાનો જે પ્રોજેક્ટ છે એ પાસ થાય તો એના જેવું એક નહીં. ટાઈમની તો પ્રોસેસની તો વાર લાગે,
નીકળી જાય તમારે.
નીકળી જાય. પાછા કે ગયું 10 દી જ કહેવાય, મહિના દી. ના, એના માથે ન ખાય. એ કેટલાક છે ઈ મહિના દી નું કામ, એ કેટલાક દી માં છે.
કોઈ આવ્યું ને, કોઈ પૂછવા આવ્યું ને. અને રવિવાર સફાઈ વેરા નહીં,
હા,
હવે આપણી બોડી સપોર્ટ આપીએ એ વાત
સફાઈ કરવા કોઈ નતા
કોણ નથી કરતો તમારે?
કરો ને. હાલો,
આપણો પૂરેપૂરો 100% સપોર્ટ હોય તમને.
હા બરાબર ને.
આ સફાઈ નું તો જો તમે અહીંયા સફાઈ નથી કરતા.
કોઈ નથી આવતું.
સાફ કરવા કી નતા આવતા? વેરા તો લેવામાં આવે, કાયદેસર વેરા ભરે તો સાફ કરવા કી નતા આવતા?
નથી વારવાની.
લેખિતમાં દે કેટલા ટાઈમે આવે મારે જોવું, હું કદાચ ધ્યાન રાખીશ.
આવતા જ નથી સફાઈ કરવા ભાઈ.
નંદાભાઈ ને મળો એમ કે ક્યાં નંદાભાઈ?
નંદાભાઈ તો એમાં હે ને.
પાણી વાળા, ઈ પાણી વાળા હે ભાઈ, ઈ તો પાણી વાળા હે. સફાઈ નો વેરાનું કોણ હે? સફાઈ અધિકારી કોણ હે? તમે હે ને? તો આ બધા હું ખોટું બોલે? બહાર આવે.
જી જો જી મોકલ લે.
છેલ્લો કેટલો ટાઈમ થયો સફાઈ કરવા આવ્યા હતા એને?
આવતા.
જોવે છે.
વારવા ના દે, તમારે વારવાનો અધિકાર નથી.
નકર સફાઈની અરજી દેવું. સફાઈની અરજી આવી જ રીતના લેવામાં આવી. સફાઈ કરવામાં કાયમ ડેલી જે ડેલી રૂટીન છે એ પ્રમાણે આવવું જ પડે. આખી સોસાયટીમાં આવવું જ પડે.
તમને તો ના પાડે કે અમારા વારવાનો અધિકાર નથી. તમે તો ભરતા જ નથી વેરો.
એ જોયું હોય કેટલાક સફાઈ કરવા ન આવે ને તો આવી જ રીતના અરજી દેવી.
અમે આવીએ તમારા વેરા કામે.
હાલો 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 હાલો, આપણે આવીએ.